ઉકળતા પાણીમાં 1 ચમચી તલ નાખીને જોવો, આરીતે બનાવ્યા પછી વારંવાર આ ક્રિસ્પી નાસ્તો બનાવશો. એકદમ નવી રેસીપી છે, એકવાર બનાવીને મહિનાઓ સુધી તમે આ નાસ્તો ખાઈ શકો છો. ઘરમાં રહેલી જ બેઝિક સામગ્રીથી આપણે આ નાસ્તો બનાવીશું અને કોઈ પણ જાતની ઝંઝટ વગર આ નાસ્તો ફક્ત 15થી 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે.
વાસણ લીધેલું છે. તો વાસણમાં સૌથી પહેલાં તો આપણે 1 કપ રેગ્યુલર જે આપણે ઘઉંનો લોટ યુઝ કરીએ છીએ ને, વાપરીએ છીએ ને, એ આપણે 1 કપ ઘઉંનો લોટ લેવાનો છે અને તેની સાથે આપણે અડધો કપ રવો લેશું. તો મેં અહીંયા જે ઝીણોવાળો રવો આવે છે ને, ઝીણો, એ લીધો છે. જો તમારી પાસે જાડો હોય સૂજી તો તમે તેને દળીને પણ ઉપયોગ કરી શકો છો. તો ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આજે આપણે એકદમ અલગ રીતે લોટ બાંધીશું. તો તમને થતું હશે કે અલગ રીતે કેવી રીતે હોય લોટ, તો ચાલો તમને બતાવીશ કે આ રીતે પણ પૂરીનો લોટ બાંધી શકાય છે. તો પૂરીનો લોટ બાંધવા માટે સૌથી પહેલાં તમે એક તડકા પેનમાં 1 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો પાણી ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલા તલ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. તો તમે મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો કે તમે આ રીતના ક્યારેય પૂરીનો લોટ તૈયાર કર્યો છે. ત્યારબાદ અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું, જેથી પૂરી સરસ એવી તીખી તૈયાર થાય. અને ત્યારબાદ આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી farsi puri તમારી એકદમ ખસ્તા અને ક્રિસ્પી તૈયાર થશે. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘીથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે અને સરસ રીતે બધી જ સામગ્રીને આપણે ઉકળવા દઈશું. તો પાણી આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે સરસ રીતે આ રીતના આપણે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે તૈયાર કરી લઈશું. પાણી ગરમ હોવાથી સૌથી પહેલાં તો આપણે આ રીતના ચમચીની મદદથી બધું જ મિક્સ કરી લઈશું, જેથી હાથ આપણા દાજી ના જાય, તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરવાનો છે. એકારે બધું જ પાણી એડ નથી કરવાનું. અને આ farsi puri તમે 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, તો પણ તમારી પૂરી બિલકુલ બગડશે નહીં. તો લોટ ઠરી ગયા બાદ આપણે આ રીતના મિક્સ કરી લઈશું અને લોટને આપણે થોડો ઢીલો રાખવાનો છે, કારણ કે આપણે રવો એડ કર્યો છે તો રવો બધું જ પાણીને શોષી લેશે. તો જો લોટ તમારો કઠણ હશે તો તમને પૂરી વણવામાં તકલીફ પડશે અને પૂરી તમારી ફાટી જશે, જેથી તમારે ઢીલો લોટ જ રાખવાનો છે. અને આ રીતે સરસ રીતે લોટને આપણે મસળી લઈશું.
તો આ રીતનો એકદમ ઢીલો લોટ આપણો તૈયાર છે. હવે આ લોટને 10 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો ટાઈટ થઈ ગયો છે, કારણ કે આપણે રવો એડ કર્યો હતો ને, તો રવો બધું જ પાણી સરસ એવું શોષી લે છે. તો સરસ રીતે આપણે લોટને મસળી લઈશું. તો સૌથી પહેલાં તો મેં આ રીતનો એક પાટલો લીધેલો છે, તેના ઉપર આપણે એક મોટું લુવું લઈને સરસ એવું લુવું આપણે તૈયાર કરી લઈશું. અને રોટલી કરતાં થોડીક થિકનેસ આપણે વધારે રાખવાની છે, એવી આપણે મોટી રોટલી બનાવીને તૈયાર કરી લેશું. તો આ રીતને આપણે રોટલીને વણી લેવાની છે. જો તમને થોડો પણ લોટ તમારે ઢીલો લાગતો હોય ને, તો તમે ઘઉંનો કોરા લોટને પણ તમે ડસ્ટ કરી શકો છો. પણ આ રીતે જો એકદમ પરફેક્ટ માપ હશે ને, તો આ જ રીતની તમારે પણ રોટલી બનીને તૈયાર થશે. તો આપણે જે રેગ્યુલર ઘરમાં રોટલી બનાવતા હોય ને, એના કરતાં આપણે થોડીક થિકનેસ જાડી રાખવાની છે, જેથી પૂરી તમારી સરસ એવી તૈયાર થાય. અને જો પાતળી એકદમ રોટલી વણશો ને, તો પૂરી તમારી છે ને ચવડ થઈ જશે અને જ્યારે તમે તેને ફ્રાય કરશો ને, ત્યારે પૂરી તમારી તળવામાં બળી જશે. જેથી આપણે આ રીતની થિકનેસ રાખવાની છે. જો તમને એકદમ નજીકથી બતાવું છું, આ રીતની આપણે થિકનેસ રાખીશું. અને હવે આપણે એક જ સરખી પૂરી બનાવવા માટે આ રીતનો મેં અહીંયા વાટકો લીધેલો છે. તો વાટકાની મદદથી આપણે આ રીતના એક સરખા કટ લગાવી લેશું, જેથી પૂરી આપણી એક જ સરખી બધી જ બનીને તૈયાર થાય. તો આ રીતની આપણી પૂરી બનીને તૈયાર છે. હવે જે આ સાઈડની કિનારી વધી છે ને, એને આપણે ફરીથી સરસ એવી વણીને ફરીથી એને તૈયાર કરીશું. તો જે પૂરી આપણે વણેલી છે ને, એ પૂરીને આપણે આ રીતના કટરની મદદથી આ રીતના કટ લગાવી લેશું. અને પૂરી આપણે તળતી વખતે ફૂલે નહીં ને, એના માટે આપણે આ રીતની અંદર ડિઝાઇન કરી લેશું, જેથી એકદમ પૂરી દેખાવમાં પણ સરસ લાગશે અને પૂરી આપણે ફ્રાય જ્યારે કરીશું ને, ત્યારે બિલકુલ ફૂલશે નહીં. તો આ જ રીતની આપણે બધી જ પૂરીને તૈયાર કરવાની છે. તો આપણે એ જ સેમ પ્રોસેસથી બાકી વધેલા લોટની પણ પૂરી આપણે બનાવી લેશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે આ નાસ્તાને ફ્રાય કરીશું. બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની, મીડિયમ ટુ લો ગેસ ઉપર જ ફ્રાય કરવાની છે, જેથી એકદમ નાસ્તો આપણો અંદર સુધી ક્રિસ્પી થાય. અને તમે જો ઈચ્છો ને, તો આખી જ આ જ રીતના પૂરીને પણ તમે ફ્રાય કરી શકો છો. પણ જો બાળકોને લંચ બોક્સમાં ને તમે જો આપવો હોય ને, તો તમે આ રીતના કટિંગ કરીને આપશો ને, તો લંચ બોક્સમાં પણ સરસ એવી પૂરી તમારી સમાશે.
અને બાળકોને એકદમ યુનિક નાસ્તો લાગશે એટલા માટે મેં અહીંયા આ રીતનું કટ કરીને લીધેલી છે. તો હવે આપણે જેટલી પૂરી સમાય ને એટલા આપણે નાસ્તાને એડ કરીશું અને હાઈ ગેસની ફ્લેમ બિલકુલ નથી રાખવાની, મીડિયમ ટુ લો ગેસ ઉપર જ ફ્રાય કરીશું, જેથી એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો આપણો બનીને તૈયાર થાય. એકદમ હળવા હાથે હવે નાસ્તાને આ રીતના પલટાવતા જશું અને ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. જો તમને આજની મારી આ નાસ્તાની રેસીપી ગમે ને તો લાઈક અને તમારા ફ્રેન્ડ સર્કલમાં અથવા તો તમારા ફેમિલી મેમ્બરમાં ચોક્કસ શેર કરજો. અને તમે જો મારા વિડીયોમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટડીને ચોક્કસ દબાવજો, જેથી મારા બધા જ નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તમે જુઓ, એકદમ મસ્ત બને છે ને બિસ્કિટને પણ ટક્કર મારે ને તેવી આપણી આ પૂરી બનીને તૈયાર થઈ છે. તમે જુઓ, એનો અવાજ તો જુઓ, તમને અવાજ જોઈને જ ખબર પડી જશે કે રેસીપી આપણી કેવી બની છે. તો આ જ સેમ પ્રોસેસથી બધી જ પૂરીને આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતની બધી જ એકદમ ક્રિસ્પી પૂરી આપણી બનીને તૈયાર છે. તમે જુઓ, એનો અવાજ તો જુઓ, તમને અવાજથી જ લાગશે પૂરી આપણી એકદમ ક્રિસ્પી બની છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને એકદમ ક્રિસ્પી તો બને જ છે. તો પૂરીને વધારે સુપર ટેસ્ટી બનાવવા માટે તમે આ પૂરીને આ પણ રીતે ખાઈ શકો છો. આ જ રીતે પણ ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. પણ ઉપરથી આપણે સરસ એવો ચટપટો મસાલો બનાવ્યો છે, બાળકોને બહુ જ પ્રિય છે. તો સૌથી પહેલાં તો અડધી ચમચી જેટલું મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે અને તેની સાથે અડધી ચમચી જેટલો મેં અહીંયા મેગી મસાલો લીધેલો છે, જે બાળકોનો નંબર 1 મસાલો છે. બાળકોને મેગી મસાલો તો ખૂબ જ ભાવે છે. તો આ મસાલાના હવે આપણે જે પૂરી બનાવી છે એ પૂરી ઉપર સરસ એવો સ્પ્રિંકલ કરી લઈશું. તો સુપર ટેસ્ટી અને હેલ્ધી અને એકદમ નવી રીતે પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આજની એ પૂરી ગમે તો તમે ચોક્કસ ને ચોક્કસ તમારા ફેમિલીમાં શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તો પૂરી આપણી એકદમ ક્રિસ્પી તો ખરી, તમે જુઓ એકદમ મસ્ત બને છે ને નથી આપણે મેંદાનો ઉપયોગ કર્યો તો પણ પૂરી આપણે એકદમ મસ્ત ક્રન્ચી અને ખસ્તા હોય ને તેવી બને છે.